બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી પાસેના જબુગામ પાસે એક અકસ્માત સર્જાયો છે. સિમેન્ટ ભરેલું એક મિક્સર છે, એ મિક્સર મશીન એની સામે હાઈવા ડમ્પર આવતા બ્રેક મારતા કંટ્રોલ ન રહી અને ગાડી છે ત્રણ ચાર પલટીઓ ખાઈ અને રસ્તાની બાજુના એક ખાડામાં પડ્યું. એક નાળું છે જબુગામમાં પ્રવેશ કરતા, એ નાળા સાંકડું નાળું છે ને નેશનલ હાઈવે 56 આ નવ એની નામકરણ પણ થઈ ગયું છે, પરંતુ આ નાળું સાંકડું છે, નેશનલ હાઈવેના ક્રાઇટેરિયામાં આવતું નથી, તેમ છતાં પણ નવું બનતું નથી. સ્થાનિક લોકોનો પણ આક્રોશ છે. અહીં નાના બાળકો પણ પસાર થાય છે, તેઓનો પણ જીવનું જોખમ છે. સાથે સાથે નજીકમાં જે સંસ્થા આવેલી છે ત્યાં પણ લોકોની અવર જવર રહે છે. તમે જુઓ કે આ જે બનાવ બન્યો છે, મિક્સર તે અહીંથી જઈ રહ્યું હતું ને અચાનક સામે વ્હીકલ આવ્યું, મિક્સરના ચાલકે બ્રેક મારી પરંતુ તે પલટી ખાઈ ગઈ હતી.
बोलिए।
इस सकड़ा सामने से डम्फर आ रहा था, पीछे से मैं आ रहा था। तो डम्फर वाला पुलिया पे आके ब्रेक ले लिया और मैं ब्रेक मारा, गाड़ी मेरी इधर खींच ली, मेरा ब्रेक लगा नहीं। अब उसका खाली था, वो रुक गया, मेरी भरी थी, नहीं रुका।
सामने से कौन सा डंपर था?
रेती वाला 16 चक्का था।
वो भाग गया, वो है।
हाँ, वो भाग गया। मैं रोड पे गया तो भाग गया।
મારું નામ સુરેશ દેસાઈ, જબુગામનો રહેવાસી છું અને આ નાળાને લીધે વારંવાર અકસ્માત થઈ. ગામની વ્યક્તિને બી એક વખત અજાણ્યો માણસ ટક્કર મારીને મૃત્યુ પામેલો હતો. છતાં આજ લગીન તંત્રની નીંદ ઉડતી નથી કે કંઈ કામ થતું નહીં. વારંવાર પ્રેસ નોટને મીડિયામાં આપવા છતાં આજ લગીને કોઈ જ એનો ઉકેલ આવેલો નથી.
તમે આ જોઈ શકો છો.
અને આ તમે નજરે જોઈ શકો છો કે આની દશા શું છે. જો વહેલી તકે નાળું પહોળું નહીં કરવામાં આવે તો ઘણા અકસ્માત થવાની સંભાવના છે.
વડોદરા ઉદયપુર જોડતો રોડ છે.
સુરેશ કુમાર ગણપતિ દેસાઈ.
હું જબુગામનો રહેવાસી બોલું છું, પ્રદીપસિંહ ચાવડા. અહીંયા અમારું જે નાળું છે ગામના અડધા જ, એ ઘણું સાંકડું હોવાથી વારંવાર અહીંયા અકસ્માત થયા કરે છે. તો અમારી નમ્ર વિનંતી છે માર્ગ અને મકાન વિભાગના સાહેબોને કે આ નાળું મોટું કરી આપે. ઘણું સાંકડું હોવાથી અહીંયા ઘણા એક્સિડન્ટ થયા છે. આજે પણ એક એક્સિડન્ટ થયો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રક એક ઊંધી વળી છે નાળું તોડીને, અને ઘણા અહીંયા અકસ્માતો થાય છે વારંવાર. તો અમારી નમ્ર અરજ છે સાહેબોને કે અમારું નાળું આ થોડુંક મોટું કરી આપે.
જો આપે બોડેલી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.